34 કરોડનો બ્રિજ શોભાના ગાંઠિયા સમાન બની રહ્યો છે. આ બ્રિજ ઉતરતા જ રસ્તો બંધ હોવાથી વાહન ચાલકોને હવે ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. વાહન ચાલકો બ્રિજ ઉતરતા જ તરત યુટર્ન લેવા મજબૂર બન્યા. 600 મીટરનો બ્રિજ ચડીને વાહન ચાલકો પાછા ફરી રહ્યા છે. કનેક્ટિંગ રેલવે ઓવરબ્રિજનું 56% જેટલી કામગીરી હજુ પણ અધૂરી છે. સિદ્ધાર્થનગર રેલવે બ્રિજ ન બનતા લોકોની મુશ્કેલીઓ વધી છે. વર્ષ 2019માં શરૂ થયેલું આ કામ 7 વર્ષે પણ પૂરું કરવામાં તંત્ર નિષ્ફળ. ડિંડોલી અને લિંબાયત વિસ્તારના લોકોમાં પણ તંત્ર સામે ભારે રોષ જોવા મળી રહ્યો છે. તંત્રની ધીમી ગતિના કારણે પ્રોજેક્ટ ખર્ચમાં 15 કરોડનો વધારો, 59 કરોડનો પ્રોજેક્ટ વિલંબના કારણે 74 કરોડ સુધી પહોંચ્યો છે. જનતાના ટેક્સના કરોડો રૂપિયાનો તંત્રની બેદરકારીથી ધુમાડો થયો છે. સંવાદદાતા અમિત આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. અમિત, ભેસ્તાન બ્રિજ જે છે એ બ્રિજમાં કામગીરી કેવા પ્રકારની, પ્લાનિંગ કેવા પ્રકારનું કરવામાં આવ્યું કે વાહન ચાલકોને હાલાકી જે છે એ સરળ થવી જોઈએ, પરંતુ હવે વધારે મુશ્કેલીઓ વેઠવાનો વારો આવી રહ્યો છે?
જી, ચોક્કસથી આજે સુરત મહાનગરપાલિકા દ્વારા 2 દિવસ પહેલાં જ આજે વડોદ જેથી કરડવા જવા માટેનો આજે 34 કરોડના ખર્ચે જે 600 મીટરનો બ્રિજ બન્યો હતો તેનું લોકાર્પણ છે તે કેન્દ્રીય મંત્રી CR પાટીલના હસ્તે કરાવવામાં આવ્યું હતું. પરંતુ આ 34 કરોડના ખર્ચે આ બ્રિજ નહીં પરંતુ મોટી લસરપટ્ટી બની હોય તેવું સ્પષ્ટપણે લાગે છે. આ કહેવાનું કારણ એવું છે કે બ્રિજ બની ગયો છે. હવે હું એ દ્રશ્ય બતાવીશ કે બ્રિજ પરથી જે વાહનો આજે સ્પાન ઉતરીને સીધા જાય છે તો તેમને સામે આ પીળા કલરના આ જે બેરિકેડ મૂકેલા દેખાય છે ને તેના પર લખ્યું છે ડાયવર્ઝન, પુલનું કામ પ્રગતિમાં છે. અને હાલ જે આ દ્રશ્ય જોઈ શકો છો કે પીળા બેરિકેડની પાછળ જે બ્રિજનું કામ ચાલી રહ્યું છે તે જે છે તે સિદ્ધાર્થનગર રેલવે ઓવરબ્રિજ છે બની રહ્યો છે. મહત્વની વાત છે કે 2019માં આજે રેલવે ઓવરબ્રિજનું કામ છે 59 કરોડના ખર્ચે મંજૂર થયું હતું અને 2.5 વર્ષમાં આ બ્રિજ તૈયાર થવાનો હતો. લોકોને આશા હતી કે આ બ્રિજ 2.5 વર્ષમાં બની જશે, પરંતુ આજે 7 વર્ષ થયા હજુ પણ જે આ બ્રિજ છે તેની 56% જેટલી કામગીરી છે બાકી છે. એટલે પૂરું 50% કામ છે તે 7 વર્ષમાં થયું નથી અને તેના જ કારણે હવે આજે જે વડોદથી કરડવાનું આ જે બ્રિજ છે તે લસરપટ્ટી સમાન હોય તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. હાલ ફરીથી હું આ દ્રશ્ય બતાવવાના પ્રયાસો કરીશ કે આ જે બ્રિજ હતો તેનું 2 દિવસ પહેલાં જ લોકાર્પણ થયું છે, પરંતુ આ બ્રિજ છે હાલ કોઈ કામનો રહ્યો નથી. લોકો માત્ર આ બ્રિજને જે લસરપટ્ટી તરીકે કે પછી મોજશોખ માટે વાહનોને યુટર્ન લેવા માટે ઉપયોગ કરતા હોય કે પછી વોકિંગ માટે ઉપયોગ કરતા હોય તેવું સ્પષ્ટપણે લાગે છે. કારણ કે બ્રિજ ઉતરતાની સાથે તમને સામે પીળું બોર્ડ આવી જાય છે અને બેરિકેડ આવી જાય છે કે આગળ છે હવે કોઈ રસ્તો નથી ડિંડોલી તરફ જવાનો, કારણ કે ત્યાં સામે છે સિદ્ધાર્થનગર રેલવે ઓવરબ્રિજ છે બન્યો નથી. જોકે આ રેલવે ઓવરબ્રિજ છે તેનું બજેટ પણ ખાસું છે વધી ગયું છે, કારણ કે જે સમયે આજે રેલવે ઓવરબ્રિજ છે મંજૂર થયો હતો 59 કરોડ રૂપિયાના ખર્ચે મંજૂર થયો હતો, પરંતુ હવે 7 વર્ષ વીતી ગયા બાદ આજે ખર્ચો છે તે 14 કરોડ રૂપિયા આજે વધી ગયો છે અને તેનું બજેટ છે 74 કરોડ રૂપિયા થઈ ગયું છે. એટલે 34 કરોડના ખર્ચે આ લસરપટ્ટી તૈયાર થઈ ગઈ છે. લોકો તેનો ઉપયોગ છે કરી શકતા નથી, કારણ કે રેલવે ઓવરબ્રિજ છે બન્યો નથી. હવે આ રેલવે ઓવરબ્રિજ 7 વર્ષમાં હજુ સુધી જે છે તે 44% જ બન્યો છે, તો બીજો 56% ક્યારે બનશે તેને લઈને પણ સવાલો થઈ રહ્યા છે. અને ત્યાં સુધી લોકો આજે જે વડોદથી કરડવા જવાનો આ જે બ્રિજ છે તેનો ઉપયોગ કઈ રીતે કરશે તે જોવું રહ્યું, કારણ કે 34 કરોડનો આ બ્રિજ છે હાલ લસરપટ્ટી સમાન ઉપયોગમાં આવી રહ્યો છે. જી.
બિલકુલ, આભાર અમિત આ માહિતી આપવા બદલ.